એક રાષ્ટ્ર એક વિદ્યાર્થી આઈડીના ઉદ્દેશ મુદ્દે જિલ્લા શિક્ષણ અધિકારીએ માહિતી આપી હતી. ભારત સરકાર દ્વારા રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અંતર્ગત એક રાષ્ટ્ર એક વિદ્યાર્થી આઈડીના ઉદ્દેશોને પ્રાપ્ત કરવાના પ્રયાસમાં વિદ્યાર્થીઓની શૈક્ષણિક પ્રગતિ અને સિદ્ધિઓને ટ્રેક કરવા માટે દરેક વિદ્યાર્થી માટે એક યુનિક 12 અંકનું Automated Permanent Academic Account Registry કરી એટલે કે અપાર આઈડી બનાવવામાં આવનાર છે, જે શૈક્ષણિક હેતુસરના દરેક ક્ષેત્રમાં ઉપયોગી થશે અને કાયમી રહેશે. અપાર આઈડી દરેક વિદ્યાર્થીનું આગવું એક ડિજિટલ લોકર ઇકો સિસ્ટમને ઉપયોગ કરવા માટેનું ગેટવે છે, જેમાં વિદ્યાર્થીઓના exam result, holistic program, report card તથા લર્નિંગ આઉટકમ સહિતની વિવિધ સિદ્ધિઓમાં કામ લાગનાર છે, જે અંગે ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારીએ પણ માહિતી આપી હતી.
રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અંતર્ગત એક રાષ્ટ્ર એક વિદ્યાર્થી આઈડી, એના ઉદ્દેશથી વિદ્યાર્થીઓની શૈક્ષણિક પ્રગતિ અને એઓની સહશૈક્ષણિક પ્રવૃત્તિઓની ઓળખને ટ્રેક કરવા માટે દરેક વિદ્યાર્થી માટે 12 ડિજિટના એક અપાર આઈડી ને જનરેટ કરવાનું સરકારે નક્કી કર્યું છે. અપાર આઈડી એટલે Automated Permanent Academic Account Registry, APAAR ID એ બનાવવાનું થાય છે. દરેક શાળાઓમાં આ કાર્યવાહી અત્યારે હાલ ચાલી રહી છે અને આ કાર્યવાહી અંતર્ગત બાળકનું આધાર કાર્ડ પ્રમાણે અને યુડાયસ પ્રમાણે જે નામ છે એ નામનો ઉપયોગ કરી બાળકનું આધાર કાર્ડ અપાર આઈડી સાથે લિંક કરીને અપાર આઈડી જનરેટ કરવામાં આવશે. આ જનરેટ કરવા માટે વાલીઓનું એક નાનકડું કન્સેન્ટ ફોર્મ, સંમતિ પત્રક લેવામાં આવી રહ્યું છે. આ સંમતિ પત્ર માત્ર ને માત્ર એટલા માટે છે કે બાળકનું જે નામ આધાર કાર્ડમાં છે એ જ અપાર આઈડીમાં આપણે જનરેટ કરવા જઈ રહ્યા છે અને એના બદલનું વાલીનું આ સંમતિ પત્રક છે. એમાં બીજો કોઈ તમારો ખાનગી ડેટા કે કોઈ બીજો કોઈ ખાનગી બાબતો કે વિગતો લીક થવાની કોઈ સંભાવના નથી. અપાર આઈડી કેમ જરૂરી છે કે આ જે યુનિક આઈડી બનશે બાળકનું, એમાં બાળકના અભ્યાસ, એણે પાસ કરેલી પરીક્ષાઓ, એટલે કે એની શૈક્ષણિક સિદ્ધિઓ, એની સાથે સાથે એને સહશૈક્ષણિક સ્પોર્ટ્સમાં છે કે બીજી કોઈ ઓલિમ્પિયાડ છે કે એમાં કોઈમાં ભાગ લીધો છે ને એમાં કોઈ સિદ્ધિ મેળવી છે, તો એ તમામ વિગતો ડિજીલોકરના ફોર્મમાં આ અપાર આઈડીમાં સેવ થશે અને આ અપાર આઈડી થી એ ભવિષ્યમાં આગળ જ્યાં પણ અભ્યાસ કરવા જશે, કોઈ ઇન્સ્ટિટ્યૂટમાં કે કોઈ શૈક્ષણિક સંસ્થામાં, તો આ અપાર આઈડી એની આગવી ઓળખ બનશે. એ અપાર આઈડી થી એનો હોલિસ્ટિક એનો શું પ્રોગ્રેસ છે એ જે તે સંસ્થા જાણી શકશે અને એના બેઝ ઉપર એનો એડમિશન આધાર રાખશે. એટલે અને આખા ભારતમાં આ યુનિક આઈડી એક જ હશે, જેના દ્વારા બાળક માત્ર ગુજરાતમાં નહીં, ભારતમાં કોઈ પણ ઇન્સ્ટિટ્યૂટમાં કે કોઈ પણ શૈક્ષણિક સંસ્થામાં પોતાનું આઈડી લઈ અને ઊભો થઈ શકશે. એટલે આ અપાર આઈડી ખૂબ જ જરૂરી છે. અપાર આઈડીમાં રજીસ્ટ્રેશન ન કરવું એનો મતલબ એવો થાય કે એ બાળક શાળામાં ભણ્યો નથી. જેનું અપાર આઈડી નહીં હોય એ બાળક ડ્રોપ આઉટ ગણાશે. એટલે ભલે પછી એને 12મું ધોરણ પાસ કર્યું હશે, પણ જો અપાર આઈડીમાં એનો નંબર જનરેટ થયેલો નહીં હોય, એનું આઈડી જનરેટ થયેલું નહીં હોય, તો એ બાળક શાળા બહારનું ગણાશે. એટલા માટે વિદ્યાર્થી તરીકેની આગવી ઓળખ માટે આ અપાર આઈડી ખૂબ જરૂરી છે. એટલે તમામ વાલી મિત્રોને મારું નમ્ર નિવેદન છે કે આમાં કોઈ ખાનગી ડેટા ચોરાવાની કે કોઈ ખાનગી ડેટા લીક થવાની કોઈ જ સંભાવના નથી. આ આઈડીમાં માત્ર ને માત્ર બાળકનું નામ, એની શાળાનું નામ, એની શાળાનો પ્રોગ્રેસ રિપોર્ટ, એની જેન્ડર અને એની જ્ઞાતિ, બસ આટલું જ અંદર માંગ્યું છે. એમાં કોઈ પર્સનલ ફોન નંબર કે મોબાઈલ નંબર, કશી જ વિગતો માંગી નથી. એટલે આ આઈડી જનરેટ કરવામાં આપ સૌ શાળાના આચાર્યોને મદદરૂપ થાઓ એ મારે નમ્ર નિવેદન છે.